નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. રાજનીતિ એ એકમેક પર ટીકા ટિપ્પણી કરવાનું કે રાજકીય દાવપેચનું નહીં, પણ સમાજ સેવાનું માધ્યમ છે. ભાજપના યુવા મોરચાથી મંત્રી અને મંત્રીથી નાયબ મુખ્યમંત્રી બનવા છતાં આજે પણ હું પાર્ટીના કાર્યકર્તા તરીકે જ આપની વચ્ચે ઉપસ્થિત છું. કોઈ પણ વ્યક્તિ કે પદનું સન્માન પ્રથમ દિવસે નહીં, પણ જ્યારે ટર્મ પૂરી થાય ત્યારે તેણે કરેલા કામોનું મૂલ્યાંકન કરીને થવું જોઈએ, તેવું રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છ કમલમ ખાતે વંદે માતરમ ઉત્સવ અને સન્માન સમારોહમાં કાર્યકર્તાઓને સંબોધન કરતા જણાવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ દ્વારા નાયબ મુખ્યમંત્રી તરીકે સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ કાર્યકર્તાઓનું સંગઠન છે. સ્ટેજ પર બેઠેલાઓ કે અંતિમ લાઇનમાં બેઠેલા વચ્ચે કોઈ ભેદ હોતો નથી. ભાજપમાં પરિવાર જોઈને નહીં, પણ કાર્યકર્તાના કામને જોઈને સ્થાન અપાય છે. ત્યારે આજે સમારોહમાં છેલ્લી લાઇનમાં બેઠેલા કોઈ પણ કાર્યકર્તા આવનારા દિવસોમાં મંચસ્થ હોય તે માત્ર ભાજપમાં જ સંભવ છે. ગુરુવારે કચ્છના સીમાવર્તી ગામોની સમીક્ષા બાદ આજે ભુજમાં ભાજપ જિલ્લા મધ્યસ્થ કાર્યાલય ખાતે રાજ્યના નાયબ મુખ્યમંત્રીનું વિશેષ સન્માન કરાયું હતું. આ વેળાએ ઉપસ્થિત પાર્ટી કાર્યકર્તાઓને સંબોધન કરતા તેમણે કહ્યું હતું કે આજથી દોઢસો વર્ષ પહેલા આઝાદીની લડતની ચેતનાને વધુ મજબૂત કરનાર વંદે માતરમ ગીતને આજે દોઢસો વર્ષ પૂર્ણ થયા છે. આજે કાશ્મીરથી કન્યાકુમારી સુધી કરોડો લોકો એક સાથે વંદે માતરમ ગીતનું ગાન કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત વિધાનસભાના સૌ સાથીઓ સાથે વંદે માતરમનું ગાન કર્યું હતું. રાજ્યભરમાં ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિશેષ આભાર માનવો જોઈએ. ભારતના ઇતિહાસ અને સંસ્કૃતિને જીવંત રાખવા તેમજ વધુને વધુ લોકો સુધી ભારતીય સંસ્કૃતિને લગતા વિષયો પહોંચાડવા માટે તેમનું અનન્ય યોગદાન રહ્યું છે. પોતાના કચ્છ પ્રવાસના અનુભવનું વર્ણન કરતા તેમણે કહ્યું હતું કે કચ્છની ભારત પાકિસ્તાન સરહદે ચાર સીમાવર્તી ગામોમાં લોકો સાથે મળવાનો અવસર મળ્યો હતો. દાયકાઓ અગાઉ આ વિસ્તારમાં કયા પ્રકારની પરિસ્થિતિ હતી, કેવા પડકારો હતા અને કેવું જીવન ચાલતું હતું તે વિશે ગામડાઓના વડીલો પાસેથી જાણવા મળ્યું. એક સમયે સરહદી ગામોમાં લોકોને બે ટાઈમ પૂરતું ભોજન કે માળખાકીય સુવિધા પણ મળતી ન હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ઈશ્વરના આશીર્વાદ જ ગણાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે તે સમયે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને કચ્છના સરહદી અને રણ વિસ્તારના ગામોમાં પાણી, વીજળી જેવી માળખાકીય સુવિધાઓ પહોંચાડવાનું તેમણે સંકલ્પ કર્યો. કચ્છના છેવાડાના ગામડાઓમાં શાળાઓ, દવાખાના જેવા સંકલ્પો એક પછી એક સાકાર થતા કચ્છના સરહદી વિસ્તારોના જાણે નસીબ જ બદલાઈ ગયા છે. ભાજપના એક કાર્યકર્તા તરીકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કામ કરવાની તક મળી તેનો સવિશેષ ગર્વ હોવાની લાગણી તેમણે વ્યક્ત કરી હતી.
વડાપ્રધાન મોદી વિકસિત ભારતની કલ્પના સાથે દેશવાસીઓને જે આહવાન કર્યું છે તે દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં કચ્છના સરહદી ગામોની મુલાકાત લેવાનું થયું. આજના સમયે આવા વિસ્તારોની શું સ્થિતિ છે અને શું જરૂરિયાતો છે તે જાણવાનો આ પ્રવાસ હતો. કચ્છ જિલ્લાના દરેક કાર્યકર્તાઓ અને સંગઠનના પદાધિકારીઓ સાથે મળીને કચ્છવાસીઓના વિકાસ માટે સહિયારા પ્રયાસો કરશો. કચ્છ જિલ્લાના પ્રમુખને રોલ મોડેલ ગણાવતા તેમણે જણાવ્યું હતું કે સૌ સાથે મળીને સમાજને વધુને વધુ વિકસિત કઈ રીતે બની શકીએ તે દિશામાં પાર્ટીએ જે જવાબદારી સોંપી છે તેને સાર્થક કરવા કાર્યકર્તાઓને અનુરોધ કર્યો હતો. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપક્રમે આજે વંદે માતરમ ગીતના દોઢસો વર્ષના ઉત્સવ કાર્યક્રમ અને નાયબ મુખ્યમંત્રીના સન્માન સમારોહનું આયોજન કચ્છ કમલમ ખાતે કરાયું હતું. વંદે માતરમના સમૂહગાન બાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. જિલ્લા ભાજપ પરિવાર દ્વારા નાયબ મુખ્યમંત્રીનું વિશેષ સન્માન કરાયું હતું.
આપણે સૌએ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર માનવો પડે. આપણો ઇતિહાસ, આપણી કલ્ચર, આ બધી જ વસ્તુને જીવંત રાખવા માટે વધુમાં વધુ લોકો સુધી કયા પ્રકારે આપણા આઝાદીના લડવૈયાઓએ આ દેશને આઝાદ કરાવવા માટે કેવા એવા લેખકો જેને આ દેશની અંદર આઝાદીની ચેતના વધુ મજબૂત કરી છે, એવા એક એક વિષયોને લોકો સુધી પહોંચાડવા માટે જેમને હંમેશા ખૂબ પ્રયાસો કર્યા છે, એવા આપણા સૌના નેતાને હું આજે આભાર માનું છું, એમને વંદન કરું છું. ગુજરાત સરકારના ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જોડે કચ્છ અને બનાસકાંઠાના જિલ્લાના જે ભારત પાકિસ્તાનની સરહદ પર વસેલા ગામડાઓ છે એની અડતાલીસ કલાક માટેની એક વિઝિટના કાર્યક્રમમાં મારે કાલે કચ્છ આવવાનું થયું. કચ્છના ચાર આ સીમાવર્તી ગામોમાં મારે જવાનું થયું અને એ ગામના લોકોને મળીને ખૂબ આનંદ થયો. કચ્છ ભારત પાકિસ્તાનની બોર્ડર પર આવેલા જે ગામડાઓ છે એના જાણે કે નસીબ જ બદલાઈ ગયા, આખા કચ્છના બદલાયા છે, પરંતુ આ ગામડાઓની શું પરિસ્થિતિ હતી, એમની કેટલી ચેલેન્જીસ હતી, એ જ્યારે કાલે નજીકથી જોવાનો અવસર મળ્યો તો મારા જેવા કાર્યકર્તાને સો ટકા ગર્વ થાય કે આપણે એક એવા નેતાના વિચારો જોડે જોડાયેલા છે, એક એવા નેતાનું આપણે નેતૃત્વ મળ્યું છે કે જેમના માર્ગદર્શનમાં આજે ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓ આ જ વિચારો જોડે નીચે સુધી કામગીરી કરવા માટે સંકલ્પબદ્ધ છે. અને મને વિશ્વાસ છે કે એમના વિચારેલા, એમના કરેલા કામોને આપણે સૌ લોકોએ મળીને હજી વધુ આગળ વધારવાનો છે અને એ જ સંકલ્પને લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે બી સરકારના બધા જ અધિકારીઓ આ ગામડાઓમાં ફરી રહ્યા છે.